फोटो भेजता हूँ। क्या है, अभी खाना टाइम हो गया है मैम, अभी तुम्हारा फ़ोन आया इसलिए बाहर आके मैंने आपको कॉल किया मैम। और आप बोले तो मैम मैं क्या है कि आपको जो आपका ऑर्डर है आपने फोटोज भेजे, उसमें मेरे पास तारीख हुई तो मैं आपको भेजता हूँ फोटो देख के सबको। और आपको बनाना है तो मेरे को ऑर्डर दीजिए तो मैं आप बना बना देता हूँ। ओके मैम, आप रीसेलर हैं तो आपका मैं सम्मान करता हूँ। हार्दिक शुभेच्छा है नया साल की ma'am, happy new year. Okay ma'am, मैं आपको फोटोज भेजता हूँ खाने के बाद। ओके मैम। हम्म, बोले बोले।
વિકાસ રાઠોડ આવી ગયા. આવો આવો વિકાસ રાઠોડ,
हाँ हाँ, ट्वेंटी फाइव थाउजेंड में है आपको मेरे पास, मैं देख लूँगा, मेरे पास बहुत ज़्यादा कलेक्शन है मैम, मेरे पास ज़्यादा है, इसमें ऐसा मिलेगा तो मैं आपको तुरंत ही फोटो तो कल सुबह दस से ग्यारह बजे तक मैं आपको send कर दूँगा, क्योंकि मेरे पास कलेक्शन है, पर अभी रात में तो फोटो अच्छा नहीं आएगा।
મુકેશ પરમાર, સ્વાગત છે, સ્વાગત છે. કેમ છો ભાઈ? મજામાં? જમી લીધું? આવું જ પડે ને. Thank you, thank you. જમી લીધું ભાઈ? હા, સરસ સરસ. મુકેશ પરમાર, કેવો વરસાદ હતો તમારે?
ओके मैम, फाइनल रेडी है और आपको जो आपका सभी कस्टमर है, आपको फाइनली किसी को लेना है तो मेरे को अभी बताइए कि मेरे को इसको लेना है तो मैं चेक करके आपको फोटो भेज।
મુકેશભાઈ, વિકાસભાઈ, ચાલો ચાલો. અમારે તો વરસાદ આજ રહી ગયો છે. અરે અમારે તો બહુ વરસાદ પડ્યો.
Thank you, thank you ma'am.
ચાલો ભાઈ, કેમ છો બધા મિત્રો? સૌ મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ. અમારે તો વરસાદ બહુ આવ્યો. તમારે કેવો વરસાદ છે અત્યારે? લીલા ભાભી છે એવું છે એમ ને? કેમ છો? મજામાં? મારા બેન આવી ગયા છે. કેમ છો સિસ્ટર?
બસ એકદમ મજામાં બેન, તમે કેમ છો? જય શ્રી કૃષ્ણ, જય માતાજી બેન બા. કેમ છો, મજામાં?
લાડવા ખાવાનું જવાનું છે. આ ભાઈ, લાડવા ખાવા જવાનું છે.
હા હા, લાડવા ખાવા જવાનું છે. મજામાં, હા મજામાં. તમે કેમ છો બોલો, મજામાં?
કેવો વરસાદ પાણી? સૌ મિત્રોને કેવા વરસાદ પાણી છે સૌ સૌના વિલેજમાં, સિટીમાં? આઠ મિત્રો જોડાઈ ગયા છે. Thank you, thank you.
જય વેલનાથ.
જય વેલનાથ. આવો આવો ભાઈ, કેમ છો? મજામાં? ઘનશ્યામભાઈ
બહુ સારા.
બહુ સારા, સરસ સરસ. નો વરસાદ પડે છે, ઠંડી પણ વાય છે. હા, એવું થયું છે, વરસાદે પડે છે અને ઠંડી પણ લાગે છે.
Thank you ભાઈ, thank you like done.
ત્રણ. Thank you thank you ભાઈ. કેમ છો બધા મિત્રો? તબિયત સાચવજો, વરસાદના બારે ઓછા નીકળજો. લાઈક આપી દી છે. Thank you thank you બેન. તમારા વિડીયો બહુ મસ્ત હોય છે બેન. લાઈક આવે છે અને અમે પણ તમે
તમારે ચાલુ છે અત્યારે વરસાદ?
એવું છે એમ. વરસાદની કાંઈ જરૂર નથી ને આ મંડી ગયો વરસાદ દે દે કરવા. વરસાદ રહી જાય તો સારું, બધાના મોલ બગડે છે. એડા વાળાનું તો સારું. ચાલો મિત્રો, thank you thank you. સૌ મિત્રો જોડાણા છે, ખૂબ ખૂબ આભાર. અને કોઈ કમી હોય તો કહેજો. ના, મસ્ત છે, બેસ્ટ, વ્યવસ્થિત, સરસ વિડીયો બનાવો છો.
જય પાલન પીર, જય પાલન પીર.
આવો આવો અશ્વિનભાઈ.
બહુ સારા સવારમાં
તમે નંબર પછી તો તમારે તો અમારામાં તો નંબર નાખી દેવો હતો ને તમારે. અશ્વિનભાઈ,
છે મારે
સ્વાગત છે સૌ મિત્રોનું અમારી live માં.
તમે
જય સંવિધાન, જય ભીમ, નમો બુદ્ધાય.
ખૂબ ખૂબ આભાર.
સૌ મિત્રોને જણાવવાનું કે તમારે વરસાદ કેવો છે હાલમાં અત્યારે? અમારે તો બહુ પડ્યો બે દિવસ વરસાદ, અત્યારે શાંત થયો વરસાદ. શી ખબર જમવા ગયો હોય તો પછી હવે. કેમ છો બધા મિત્રો, મજામાં? તબિયત સાચવજો. અત્યારે વરસાદ આવે છે પણ ઠંડી પણ લાગે છે. તમારા નાના બાળકોનું ધ્યાન રાખજો. ક્યાં ડબલના પટોળા કે સિંગલના પટોળા? ઘનશ્યામભાઈ, તમારે કયા પટોળા લેવા છે? ડબલના પટોળાનો ભાવ સાઠ હજારથી ચાલુ થાય છે અને સિંગલ પટોળાનો ભાવ તેર હજારથી ચાલુ થાય છે. બોલો મિત્રો, ક્યાંથી live જોવો છો કમેન્ટ કરો. નવો હોય તો subscribe કરો અમારી ચેનલને. આવો આવો, જય માતાજી ભાઈને. હરપાલસિંહ રાણા જાડેજા, જાડેજા છો કે રાણા છો? હરપાલસિંહ, જય માતાજી ભાઈને સુરેન્દ્રનગરથી. Thank you, thank you. બે નો ભાવ શું છે? કીધું ખરું કે ઝાડાનો ડબલના પટોળાનો થાય છે ભાવ સાઠ હજારથી સ્ટાર્ટિંગ થાય, દોઢ લાખ સુધી આવે. અને સિંગલના પટોળાનો ભાવ છે તેર હજારથી ચાલુ થાય. બોલો મિત્રો, મને કેમ એવું દેખવું બધું લાઈટ આવી એટલે. હરપાલ ચુડાસમા, કેમ ચુડાસમા છે એમ ને? ના, મેં સરનેમ તો નથી પૂછી તમને ક્યારે. હરપાલસિંહ લખેલું એટલે એમ કે રાણા હોય, દરબાર હોય એમ હોય ને, ચુડાસમા છો. ચુડાસમા આપણે પહેલી વાર ખબર પડી તમે ચુડાસમા છો એમ. Thank thank you, સૌ મિત્રોનું સ્વાગત છે.
પાછા અહીંયા ઠેલવી નાખ્યા હાથે કરી.
તમારે કેવો વરસાદ સુરેન્દ્રનગર? લીંબડી બાજુમાં આવવાનું થશે, દ્વારકા બાજુ, સોમનાથ બાજુ તો સ્પેશિયલ સિસ્ટર તમને જીજાજીને મળશું. Thank you, thank you, આવો જરૂર. ક્યારે નીકળ્યા છો આ બાજુ?
સાયકલ કોને લઈ દીધી?
હા બેન,
સાયકલ મેલા અને એ ઓલું હાણે બધું ભાઈ નકર નકરી કીડીઓ આવશે ઘરમાં.
ના ના, ભૂલી નથી ગયા. હા હા હા, એ સગા છો એમ ને? અચ્છા અચ્છા, સોરી સોરી. એ તો ખબર છે કિશોરસિંહ રાણાના રિલેટિવમાં થઈ ખબર નથી મને, કે ખ્યાલ બારું થઈ ગયું હશે. હમ હમ. એ બાજુમાં ફરવા આવીશું તો તમને સ્પેશિયલ મળીશું. આવો, welcome welcome. ભૂકા કાઢી નાખ્યા એમ. સાચી વાત, આપણે તો અહીંયા ભૂકા જ નીકળી જાય જોરદાર. પણ હો, આવો તો ચોમાસા જેવો વરસાદ આવી ગયો. કેટલાના પણ મોલ બળે છે, આમ જો કેટલાને કડબ ખેતરમાં એમણે પૂળા વાળેલી પડી છે. તમે આવો પાણીપુરી ખાવા સુરેન્દ્રનગર, જરૂર જરૂર ચોક્કસ આવશું. વિપુલભાઈ રબારી કસ્તી, આવો આવો, તમારું પણ સ્વાગત છે. ભજનની મોજ, આવો આવો, તમારું પણ સ્વાગત છે ભાઈ. હાલો જુનાગઢ સાંજે આઠ વાગે બેસવાનું છે, એવું છે. પણ અહીં તો વરસાદ જ રહેતો નથી ને શું જુનાગઢ આવે ભાઈ. હું આવું, હાલો. જો આ ઓલરાઉન્ડ શું કહે છે, હું આવું, હાલો.
શંભુભાઈ સ્વાગત છે તમારું પણ આઠમી લાઈક સાથે.
એને તો ઠોકું કાકો અહીંયા આવવા માંડ્યો ત્યાં જોયા
Thank you thank you. કેવો વરસાદ તમારે એ બાજુ?
રોટલી ને ખાવાનું રોટલા.
કેમ છો બધા મિત્રો, મજામાં?
હા
માવઠું આવી ગયું છે વરસાદનું. આઠમી લાઈક મેં કરી છે Mahesh Vaghela, thank you thank you. Shambhubhai કાલનો છે આજે નથી, એવું છે એમને? અમારે બે દિવસથી હતો વરસાદ. ભજનની મોજ નથી વરસાદ એમને? લીમડી વરસાદ નથી અત્યારે અમારે, અત્યારે રહી ગયો વરસાદ, જમવા ગયો.
ખાઈ લે હમણાં રાખજે.
તમારા બેન ને લેતા આવજો, એમને પણ બહુ જ ભાવે છે પાણીપુરી. <laughs> કાંઈ વાંધો, એને જ પાણીપુરી ભાવે વધારે, અમને ક્યાં ભાવે? આ તો અમને પછી ચાલુ કરાઈ. જમવાનું થઈ ગયું છે કે બાકી છે? જમવાનું તો થઈ ગયું છે. જમવા અમે જ હમણાં છોકરાઓ માટે મેગી બનાવી હતી, પછી જાજી બનાવી નાખી, તો અમે હમણાં જ મેગી ખાઈ લીધી. થોડાક ફ્રી હતા એટલે કીધું લાવો live કરી નાખીએ આજે.
હમણાં ઢીંગો લઈ ગયો કે એમાં કાંઈ નહીં ખાય.
તમારા બેનને લેતા આવજો. જમવાનું થઈ ગયું છે કે બાકી છે? બની ગયું જમવાનું તો. તમે જમી લીધું કે તમારે બાકી છે? કેમ છો ભાઈ? બસ મજા મજામાં. તમે કેમ છો ભાઈ? મહેશ વાઘેલા, તમારું live વિડીયો રોજ જોઉં છું. એવું છે, સરસ. મહેશ વાઘેલા ક્યાંથી છો? બાર છત્રી. મહેશ વાઘેલા અમારે કેટલાય છે મહેશ વાઘેલા. ચાલો મિત્રો, ક્યાંથી live જોવો છો? લીંબડી જોયા તું જોયા તા તમને live માં પાણીપુરી ખાતા. <laughs> તમને કે હરપાલસિંહ તમે ઓળખાણ ના દીધી. સુરેન્દ્રનગર આ છે, સુરેન્દ્રનગરના ઇંગરોળીથી મહેશ વાઘેલા. એવું છે, ઇંગરોળીથી છો? ઇંગ્રોળાથી. ઇંગ્રોળા તો નામ સાંભળ્યું બા?
ઇંગરોડી છે, ઇંગરોળા નહીં.
ઇંગરોળી ને ઇંગ્રોળા હતો.
ઇંગરોડી અમારા બાજુમાં છે, લખતર બાજુ.
ભચાઉ સગા છે એગ્રો વાળા કોણ છે? અલરોન્સ. તમારું નામ શું છે? અલરોન્સ સોળ એકસઠ. મહેશ વાઘેલા ઇંગ્રોળાથી બોલું છું. Thank you thank you ભાઈ, અમારું live જોવા બદલ ઇંગ્રોળાથી.
સુરેન્દ્રનગરથી પૂછું છું.
સુરેન્દ્રનગરથી પૂછે છે કોણ છે તમારા સગા?
જો તમને ઓળખાણ આપે છે, સુરેન્દ્રનગરથી છે. ભચાઉ સગા એગ્રો વાંકાનેર વાળા કોણ છે? ભચાઉ વાળા તો ખબર નહીં આપણને કોણ છે આમાં. ઇંગરોળાથી છે ભાઈ.
વિપુલભાઈ રબારી છે.
હમ વિપુલભાઈ છે લગભગ.
તમારા બાજુના ગામથી જ બોલો છો?
કૃષ્ણા પેલા છે, આ બહુ સરસ સારા એવા ઇમોજી મોકલ્યા છે. હા, હું વિપુલભાઈ રબારી, એવું છે ને વિપુલભાઈ.
ભાભીએ સાચી વાત કીધી.
મહેશભાઈ, હા, તમારી બાજુના ગામથી જ બોલું છું.
મહેશભાઈ વાઘેલા ક્યાંથી છે?
જો તમારા બાજુના ગામથી જ બોલે છે ભાઈ. બેન કેજો મિત્રો, બેન કહેતા જાઓ બેન. કૃષ્ણા કલર્સ કાલાસરિયા સાવરકુંડલાની બાજુમાં આવ્યું છે ઇંગરોળા, એવું છે એમ ને? સરસ સરસ, thank you.
તમારા અહીંયા ઈંગરોળી છે.
અમારા ઇંગરોડી છે.
તમારે ઈંગરોળા છે ને અમારા ઈંગરોળી.
ચલો મિત્રો, લાઈક કમેન્ટ કરો અને ક્યાંથી live જોવો છો, તમારે કેવો વરસાદ છે ત્યાં, તબિયત સાચવજો, ડબલ ઋતુ થઈ ગઈ છે અત્યારે. કયા ભાભી આમાં? હા મહેશભાઈ, ભાભીએ કીધું સાચી વાત છે, બાજુના ગામથી બોલું છું એના. એવું આપણે એકવાર મળેલા છીએ. મહેશભાઈ એમ કહે છે તમને. વિપુલભાઈ, આપણે એકવાર મળેલા છીએ. સિસ્ટર ઓપન live આવવાનું આવવાની શું, જો તમારી પાસે ટાઈમ હોય તો થોડી વાર આવજો. હજી કંઈ નક્કી નથી કર્યું, પણ જો નક્કી કરીશું તો તમને ચોક્કસથી જણાવીશું. કંઈ વાંધો નહીં બેન, live આવો તો અમને કહેજો. Thank you, thank you બેન, તમારો ખૂબ ખૂબ સપોર્ટ છે. ઇંગરોલી ક્યાં આવ્યું છે? ઇંગરોલી ક્યાં આવ્યું છે? આપણે
લખતરની બાજુમાં,
લખતરની બાજુમાં ઇંગરોલી આવ્યું.
લખતરથી દસ કિલોમીટર થાય.
લખતર સુરેન્દ્રનગર, લખતર દસ કિલોમીટર થાય. ઇંગરોળા, Ingroli. Thank you, thank you ભાઈ. ઓગણીસ મિત્રો જોડાણા છે, ધન્યવાદ સૌ મિત્રો. ઇન્દ્રોડા ગાંધીનગરના પાસે આવ્યું. ઓહો, તમે પાછું નવું લાયા હા બેન?
Thank you, thank you. આપ સૌનો મિત્રોનો સપોર્ટ સારો છે અને આવા આવો સપોર્ટ કરતા રહેજો મિત્રો. વોચ ટાઈમ હજી ચૌદસો, વોચ ટાઈમ ઘટે ચૌદસો કલાક. વિનોદભાઈ આવો આવો, સ્વાગત છે તમારું પણ. જય ભીમ પરિવાર, તમારું પણ સ્વાગત છે. વાઘેલા મહેશભાઈ, આપણે એકવાર મળી ગયા છીએ ભાઈ. એવું એટલે કોને મળેલા છો આપ? મને કે વિપુલભાઈને? રબારી. એટલે કેમ થાય? હમ ચૌદસો કલાક પછી શું? ચૌદસો કલાક પછી ચેનલ મોનેટાઈઝ થઈ જાય અમારી.
તમને તમને કે તમને મળે.
તમને એવું છે એમ? ક્યારે? હેલો, ક્યાં ક્યાં છે જો વિનોદભાઈ કુમાર, તમને ઓળખું છું. એવું છે?
પણ તમે ક્યાંથી છો એ નામ દેવ ને ભાઈ.
કોણ?
મહેશભાઈ વાઘેલા.
મહેશભાઈ વાઘેલા તો
એમને એમનું ગામનું નામ નથી કીધું આપણને.
એ રહ્યું ગામના છે તે.
નથી.
ઇંગ્રોલી તો કીધું.
એમને ક્યાં કીધું ઇંગરોડી તો બીજાએ કીધું, નથી કીધું એમને.
એટલે ઇંગરોલાથી જ છે, ઇંગરોલાથી. જો મહેશભાઈ એમ કીધું ઇંગરોલાથી બોલું છું. હેલો, તમે તમને મળેલો છું. ક્યારે આપણે મળ્યા હતા બોલો? મને યાદ નથી હો. અમે તો રાજકોટ રહેતા હતા. ચાલો મિત્રો, ત્રીસ મિત્રો જોવે છે, લાઈક કમેન્ટ કરો, ન હોય તો subscribe કરી દો. ક્યાંથી live જોવો છો? ચાલો મિત્રો, વિનોદભાઈ શું કહે છે? હેલો, ક્યાં ક્યાં છીએ? ચાલો મિત્રો, લાઈક ડન કરો, ન હોય તો subscribe કરી દો.
ખાને ખાવાનું છે, ટીકડી લેવું.
પંદર મિત્રો જોડાણા છે. ચાલો મિત્રો, લાઈક ડન કરો. ક્યાંથી live જોવો છો?
બોલ બોલ નો કરો, રોજ ખાય લીધો.
ન હોય તો subscribe કરી દેજો, લાઈક કરો બધા.
હવે તીખું રાખ્યું, તું બોલે એટલે તરત ઓલો નો ખાય લાગી.
હા, ગાંધીનગર પાસે ઇન્દ્રોડા છે, ત્યાં સાંસ્કૃતિક કુંજનો મેળો બહુ મોટો ભરાય છે. એવું છે એમ ને? Thank you, thank you બેન, અમને જણાવવા બદલ. જય માતાજી. શું કરો છો? બસ બેઠા છીએ આજે તો. જો વરસાદ હતો તો બધું ઠંડુ ઠંડુ થઈ ગયું છે અહીંયા, એટલે કામ ચાલે નહીં, એટલે કીધું લાવો થોડુંક લાઈક કરીએ નાખીએ આપણે. કાલે live થયા નતા, અમારે એક દાદી સાસ ઓફ થઈ ગયા હતા એટલે ત્યાં ગયા હતા અમે. બહુ પછી મોડા આવ્યા હતા મારા સાસરીએથી. કાલે દાડો છે, પાણી ઢોળ કાલ રાખેલું છે, એટલે કાલે પાછું જવાનું છે. જ્યોતિબેન જય શ્રી કૃષ્ણ. રાધે રાધે બેન, કેમ છો બધા મજામાં? ક્યાંથી live જોવો છો? કમેન્ટ કરો મિત્રો, લાઈક ડન કરો.
એટલે લાગ એને કાંઈ
અમે પણ ગાંધીનગર પાસે પાલજ, ત્યાં સૌથી મોટી હોય અને ગરબા થાય છે. તે દિવસનો ટાઈમ મળે તો જરૂરથી પધારજો. એવું છે એમ ને? ભલે ભલે, ચોક્કસ ફરી મળીશું ક્યારેક એ બાજુ. ચાલો મિત્રો, લાઈક ડન કરો, સુપર ચેટ પણ કરી શકો છો. નાની એવું સુપર ચેટ કરીને કમેન્ટ સેક્શનમાં તમારું ફોટો મૂકવામાં આવશે સુપર ચેટનો અને નામ પણ લખવામાં આવશે. કોંગ્રેચ્યુલેશન સૌ મિત્રોને. સુપર ચેટ કરી શકો છો, નાનો એવો સપોર્ટ કરી શકો છો.
પણ એને એ બે શું વાંધો?
આપણે સુપર ચેટનું ઓપ્શન આવી ગયું છે એટલે
બોલ કરો ક્યાં તો એ એમ એમને કાંઈ કહેતા નહીં.
પંદર સુપર ચેટ થઈ ગયા છે આપણે.
એ બેહવાનું કીધું, તમે દસ વાર કીધું તો હું બોલ બોલ કરો.
ચાલો મિત્રો, ચાલો મિત્રો, બધા કેમ છો? મજામાં? ક્યાંથી live જોવો છો અમારું? કમેન્ટ કરો ફટાફટ. ચાલો,
એને એ મેં બેહવાનું મેં શું કીધું, એ ઘરે ઘરે ન બોલ્યા. એને દસ વાર કીધું.
હે મને પાંત્રીસ મિત્રો જોડાઈ ગયા છે. આજે કેમ મિત્રો આવતા નથી? આજે મોડું live થયું એટલે હો.
એને નો કીધું, એને ખોટા નહીં. એને એક વાર કીધું.
ચાલો કમેન્ટ કરો, ક્યાંથી live જોવો છો? કાંઈ દો કાંસી લે તો.
તો શું લેવા બોલ બોલ કરે? આખો બે આડી નો જાય આપણે.
સિસ્ટર, હું તમને જીજા કહીને બોલાવી શકું છું.